વડોદરા શહેરના નવલખી મેદાન ખાતે આજે વહેલી સવારે દસ હજારથી વધુ યોગ સાધકોએ વડોદરાને સ્વસ્થ અને મેદસ્વિતા મુક્ત બનાવવા માટે યોગ અભ્યાસ કર્યો હતો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રના સંયુક્ત ઉપક્રમે આયોજિત આ ભવ્ય યોગ શિબિરનો ઉદ્દેશ્ય આંતરરાષ્ટ્રીય યોગ દિવસ બે હજાર પચીસની ઉજવણી અંતર્ગત સ્વસ્થ ગુજરાત, મેદસ્વિતા મુક્ત ગુજરાત અભિયાનને વેગ આપીને સ્વસ્થ જીવન તરફ લોકોમાં જાગૃતિ લાવવાનો અને કોમન યોગ પ્રોટોકોલ પ્રશિક્ષણનો હતો.
तो सुबह उठते ही कृतज्ञता का भाव, ईश्वर की अपार कृपा है कि मैं देख सकता हूँ, ग्रेटिट्यूड के भाव से और सबको महान बनाना है, समाज, देश और संपूर्ण। लगाते हुए अपनी आंखों को खोलो। अमूल ब्रिज। એના પછી મહર્ષિ પતંજલિ पूरी दुनिया को इक्कीस जून का दिवस देकर पूरी અને મોટી ઉંમરનો રોજ કરે તો કમર દર્દથી મુક્તિ મળે, કમર દર્દ से मुक्त होने। एक मिनट जो है ये तीस सेकंड
सूक्ष्म रूप धरि।
इसका कारण पता चल जाए, मोटापे का कारण है। भारत माता की, भारत योगदान। लंबी गहरी सांस लो, लंबी गहरी सांस आपको आशा और जोश से भरेगी। ये श्वास छोड़ के नीचे ऑक्सीजन की कमी से निराशा आती है।
માનનીય સંજયભાઈ મહારાજ સાહેબને વિનંતી કરું છું.
યોગ કરવો બહુ જ જરૂરી છે. આઠ વર્ષથી તે સો વર્ષ સુધી યોગ કરી શકાય છે, માટે દરેક જણે યોગ કરવો જરૂરી છે.
એનાથી તમારી ઇમ્યુનિટી વધશે અને મોટાપા ઘટશે. અને રોજ આપ એક થી દો મિનિટ તાલિयां બજાइए।
માનનીય શ્રી મનોજભાઈ પટેલ સાહેબનું અભિવાદન કરવા માટે મીનાક્ષીબેન પરમાર, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર શ્રીને વિનંતી છે.
મારી બાણું વર્ષની ઉંમર છે અને હું રોજ નિયમિત યોગ કરું છું, પરંતુ કોરોનામાં મારો હાથ આ થઈ ગયો છે એટલે હું હાથથી કોરાસીન ઓછું કરી શકું છું, પણ બીજા યોગ કરું છું રોજ જ ડેલી.
બધાને વિનંતી, જોરદાર તાલીઓની ગુજારાઓ સાથે યોગના એક પ્રકારમાં આપણે સૌ મહેમાનોનું અભિવાદન કરીએ.
મને ગુજરાત સરકાર તરફથી પાંચ હજાર ઇનામ પણ મળ્યું છે. મારું નામ વિલાસબેન મોદી છે.
ખૂબ ખૂબ આભાર.